વડાપ્રધાન નરેન્દ્ર મોદી અયોધ્યાના પ્રવાસે છે ત્યારે પીએમ નરેન્દ્ર મોદીએ અયોધ્યામાં આઠ કિલોમીટર લાંબો રોડ શો કર્યો હતો. રોડ શો દરમિયાન બંને તરફ સાંસ્કૃતિક કાર્યક્રમો દ્વારા પીએમ મોદીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. પીએમ મોદી પર ફૂલોની વર્ષા પણ કરવામાં આવી હતી. આઠ કિમીના અંતરમાં માત્ર રામના મંત્રો અને સ્તુતિઓ ગુંજી રહી હતી. ત્રેવીસ સંસ્કૃત શાળાના સંતો, મહંતો અને એક હજાર આઠસો પંચાણું વૈદિક વિદ્યાર્થીઓ બાર સ્થળોએ વેદ મંત્રો અને શંખના નાદ સાથે સ્વાગત કર્યું હતું. એકાવન સ્થળોએ લગભગ એક લાખ લોકોએ પીએમનું સ્વાગત કર્યું હતું. મહર્ષિ વાલ્મીકી એરપોર્ટથી શરૂ થયેલો રોડ શો અયોધ્યા ધામ જંકશન પર સમાપ્ત થયો હતો. અહીં પીએમ મોદીએ અયોધ્યા ધામ જંકશનનું ઉદ્ઘાટન કર્યું હતું, જે બાદ પીએમએ બે અમૃત ભારત ટ્રેન અને છ વંદે ભારત ટ્રેનને લીલી ઝંડી બતાવી હતી. અમૃત ભારત ટ્રેન અયોધ્યાથી દરભંગા માટે રવાના થઈ હતી, જ્યારે વંદે ભારત ટ્રેન અયોધ્યાથી દિલ્હી માટે રવાના થઈ હતી. પીએમ મોદીએ અમૃત ભારત ટ્રેનમાં સવાર મુસાફરો અને શાળાના બાળકો સાથે મુલાકાત કરી હતી. આ પછી પીએમ મોદીએ મહર્ષિ વાલ્મીકી આંતરરાષ્ટ્રીય અયોધ્યાધામ એરપોર્ટનું ઉદ્ઘાટન કર્યું હતું, જ્યાં અયોધ્યામાં રાજ્યપાલ આનંદી પટેલ અને સીએમ યોગી આદિત્યનાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સ્વાગત કર્યું હતું. પીએમ મોદી ત્રીજી વખત રામનગરી અયોધ્યા પહોંચ્યા હતા. પ્રથમ વખત તેમણે પાંચ ઓગસ્ટ બે હજાર વીસના રોજ રામ મંદિર ભૂમિ પૂજનમાં ભાગ લીધો હતો. આ પછી ત્રેવીસ ઓક્ટોબર બે હજાર બાવીસના રોજ દીપોત્સવમાં ભાગ લીધો હતો. પીએમ મોદીની સાથે રાજ્યપાલ આનંદી પટેલ, સીએમ યોગી આદિત્યનાથ, બંને ડેપ્યુટી સીએમ બ્રિજેશ પાઠક અને કેશવ પ્રસાદ મૌર્ય, BJP પ્રદેશ અધ્યક્ષ ભૂપેન્દ્રસિંહ, સાંસદ લલ્લુસિંહ અને રેલવે વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા.